બોડેલીના ALIPURA વિસ્તારમાં આવેલ ગોકુલ એસ્ટેટ વિસ્તારનો રોડ ખરાબ હાલતમાં, સ્થાનિકોએ આરસીસી રોડની માંગ કરી છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના ALIPURA ખાતે આવેલ ગોકુલ એસ્ટેટ અને બચ્ચુકા ઘરને જોડતો મુખ્ય રોડ હાલ છે તે બિસ્માર સ્થિતિમાં છે. રોડ ઉપર અનેક ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને સતત મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ રોડ ચાચક, મંજીપુરા, ગાયત્રીનગર સહિત આસપાસની વિવિધ સોસાયટીઓને જોડે છે. તેથી આ વિસ્તાર માટે આ માર્ગ અત્યંત મહત્વનો ગણાય છે. સ્થાનિક નાગરિકો અને સોસાયટીઓ વાસીઓ દ્વારા રજૂઆત કરીને માર્ગની તાત્કાલિક મરામત અને આરસીસી રોડ બનાવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
ALIPURA એસટી ડેપો પાછળ ગોકુલ એસ્ટેટ બચ્ચા ઘરની પાસે અને આજુબાજુ તમામ રોડની સમસ્યા છે. સરપંચની ચૂંટણી આવે ત્યારે સરપંચ હાથ પગ જોડીને વોટ લેવા આવે છે. સભ્યની જરૂર હોય તો સભ્ય વોટ લેવા માટે આવે છે અને કામ કરવાનું કહે તો કામ કરતા નથી. અને વારંવાર અમે સમાચારમાં આપવા છતાં બી રોડનું કે કોઈ જાતનું કામ, સફાઈ કામ થતું નથી અને કોઈ જાતની સરપંચ કે સભ્ય ગરજ બતાડતા નથી. કાયમ માટેની સમસ્યા છે, રોડની માંગ છે. રોડ કમ્પ્લીટ થતો નથી, ચોમાસાના પાણીનો નિકાલ બી નથી. જો વરસાદ પડે છે, પાણી ભરાઈ જાય છે, લોકોને આવવા જવામાં તકલીફ પડે છે. અને આ મેન રોડ છે, ચાચક મંજીપુરા જવા માટેનો મેન રોડ છે આ ચાચક, સિમરિયા, મંજીપુરા.
મેન રોડ છે. અને એમ અમારે આજે છે અહીંયા એમડીઆઈ સ્કૂલ, ખત્રી વિદ્યાલય સ્કૂલ આવેલી છે અને ચાચક, અલીખેરવા, ફતેનગર, પછી ગોકુલ એસ્ટેટ, દરેક જગ્યા પર જોડતો આ મુખ્ય માર્ગ છે, બરાબર. અહીંયાથી સ્કૂલના નાના નાના છોકરાઓ પણ અવર જવર કરે છે, તો એ લોકોને પણ અહીંથી અવર જવર કરવામાં બહુ તકલીફ પડે છે. એટલા બધા ખાડા પડી ગયા છે કે ગમે તે અકસ્માત પણ થઈ શકે એવી પોઝિશન છે. ઊંડા ઊંડા ખાડા પડી ગયેલા છે. એટલે અમારી એવી માંગ છે કે વહેલી તકે આ રોડનું સમારકામ થાય અને રોડ વ્યવસ્થિત કરવામાં આવે, આરસીસી રોડ બની જાય એવી અમારી માંગ છે. મારું નામ સરફરાજ ખત્રી.
આ મેન રસ્તો મેન રસ્તો છે અને અહીં કોઈ વોટ લેવા આવે છે આ લોકો તો વોટ લઈને બસ જતા રહે છે, પછી કામ કરતા કામ કરવા આવતા નથી, એનો જોવા બી નથી આવતા. અને અમારા છોકરા જાય છે તે વખતે આ બધા કપડાં બી બગડે છે અને લોકોને અવર જવરમાં તકલીફ પડે છે. એ માટે અમારી માંગ છે કે આરસીસી રોડ બની જાય.
હું ALIPURA ડેપો પાછળ ગોકુલ એસ્ટેટમાં રહું છું અને કેટલા વર્ષથી, ચાર પાંચ વર્ષથી તો જાણે રોડ બન્યા જ નથી. અને જેવા સરપંચ ચૂંટાય છે, આવે છે, જતા રહે છે, હાથ જોડીને વોટ લેવા આવે છે, પણ પછી કશું કામ જ નથી કરતા. એક જ વખત આવે, સભ્ય બી આવે, સભ્ય બી આવે, પછી જતા રહે.
એનું કોઈ નિરાકરણ લાવતા નથી. ચારે ચાર જે બ્લોક છે રસ્તા તે બધા જ ખાડા જ થઈ ગયા છે. છોકરાઓને, લેડીસોને, આવવાર જનાર વ્યક્તિઓને એટલી તકલીફ પડે છે તો કોઈ એનો હિસાબ જ નથી. આ ખાડા ક્યારે પૂરશે એની અમે માંગ લઈને આવ્યા છે. અમારી માંગ ક્યારે થશે પૂરી કે ખાડા પૂરો, હવે રોડ બનાવો બસ.
રોડ બનાવો.
હવે એક જ છે અમારી માંગ કે રોડ બનાવો. આરસીસી રોડ થઈ જાય તો બધું જ સારું થઈ જાય, કારણ કે આ સમસ્યા કેટલા વર્ષથી અમે ઝેરતા આવ્યા છે. આ સમસ્યાનો ઉકેલ હવે લાવવો જ પડે, કામ થવું જોઈએ બસ. સરપંચ સાહેબને અમારી એક જ વિનંતી છે અને સરકારને એક જ વિનંતી છે કે અમારું આ કામ થઈ જવું જોઈએ.